નમસ્કાર મિત્રો, એકવાર ફરી આપનું સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે કેટલાક આઈએમપી પ્રશ્નો જોઈશું જે આવનારી amc એસએસઆઈની એક્ઝામની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સાબિત થઈ શકે છે. તો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. જોઈએ પહેલા નંબરનો પ્રશ્ન કે નિક્ષય પોષણ સહાય યોજનાના લાભાર્થી કોણ હોય છે? એટલે કે જે નિક્ષય પોષણ સહાય યોજના હતી એમની અંદર લાભ કોને કોને મળે છે? તો તેની અંદર આવે ટીબીના દર્દીઓ. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન કે એનઆઈટીઆઈનું જૂનું નામ જણાવો, એટલે કે નીતિનું જૂનું નામ જણાવો. તો તેનું જૂનું નામ હતું પહેલું કે આયોજન પંચ અથવા તો પ્લાનિંગ કમિશન. ત્યારબાદ જોઈએ તો ત્રીજા નંબરનો પ્રશ્ન કે પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં કેટલી સહાય મળે છે? તો તેનો જવાબ આવે ત્રણ હપ્તાની અંદર પાંચ હજાર રૂપિયાની સહાય મળે છે. ચોથા નંબરનો પ્રશ્ન કે પીએચસી પર કેટલા રિપોર્ટ કરવામાં આવે છે? તો તેનો જવાબ આવે સત્તર રિપોર્ટ કરવામાં આવે છે. પાંચમા નંબરનો પ્રશ્ન કે સીએચસી પર કેટલા રિપોર્ટ કરવામાં આવે છે? તો તેનો જવાબ આવે તેત્રીસ રિપોર્ટ. ત્યારબાદ છઠ્ઠા નંબરનો પ્રશ્ન કે ઓજીટીટીનું પૂરું નામ જણાવો. તો તેનો જવાબ આવે oral glucose tolerance test, oral glucose tolerance test. ત્યારબાદ સાતમા નંબરનો પ્રશ્ન કે ટોનોમીટરનો ઉપયોગ જણાવો. તો તેનો જવાબ આવે આંખનું પ્રેશર માપવા માટે ટોનોમીટરનો ઉપયોગ થાય છે. ત્યારબાદ આઠમા નંબરનો પ્રશ્ન કે પ્રથમ સુવાવડ વખતે કેટલો સમય લાગે છે? તો તેનો જવાબ આવે દસથી બાર કલાક લાગે છે. ત્યારબાદ નવમા નંબરનો પ્રશ્ન કે પોલિયોનો છેલ્લો કેસ કોનામાં જોવા જોવા મળેલ હતો? તેનો તો તેનો જવાબ આવે રૂકસાન ખાતુન નામની છોકરીમાં જોવા મળેલ હતો. ત્યારબાદ દસમા નંબરનો પ્રશ્ન કે આઇસોનિયાઝેડ દવા લેતા દર્દીમાં શેની ઉણપ થાય છે? તો આઇસોનિયાઝેડ દવા જે ટીબીની અંદર વપરાય છે તો તે લેવાના કારણે શેની ઉણપ જોવા મળે છે? તો તેનો જવાબ આવે વિટામિન પાયરોડોક્સિન જેની ઉણપ જોવા મળે છે. ત્યારબાદ અગિયારમા નંબરનો પ્રશ્ન કે મોન્ટુક્સ ટેસ્ટનું રિઝલ્ટ કેટલા સમય પછી જોવા મળે છે? તો તેનો જવાબ આવે બોતેર કલાક. ત્યારબાદ બારમા નંબરનો પ્રશ્ન કે ડેલામાઇડની ભારતમાં શરૂઆત ક્યારે થઈ હતી? તો તેનો જવાબ આવે બે હજાર અઢારની અંદર ડેલામાઇડની શરૂઆત થઈ હતી. ત્યારબાદ તેરમા નંબરનો પ્રશ્ન કે રિફામ્પિસિનની શોધ ક્યારે થઈ હતી? તો તેનો જવાબ આવે ઓગણીસો ને એંશીની અંદર રિફામ્પિસિનની શોધ થઈ હતી.
ત્યારબાદ ચૌદમા નંબરનો પ્રશ્ન કે મિશન ઇન્દ્રધનુષ્ય કેટલા રોગો સામે રક્ષણ આપે છે? તો તેનો જવાબ આવે સાત. આ પ્રશ્ન ખૂબ અગત્યનો છે, આવનારી એએમસીની અંદર પૂછાવાના સૌથી વધારે ચાન્સ છે. ત્યારબાદ પંદરમા નંબરનો પ્રશ્ન કે રસી વચ્ચેનો ગેપ કેટલો હોય છે? તો કે બે રસીઓ લઈએ તેના વચ્ચે કેટલો ગેપ હોવો જોઈએ? તો તેનો જવાબ આવે અઠ્યાવીસ દિવસ. ત્યારબાદ સોળમા નંબરનો પ્રશ્ન કે બીસીજી રસીમાં કયું ડાયલ્યુઅન્ટ વપરાય છે? તો તેની અંદર નોર્મલ સલાઇન વપરાય છે. સત્તરમા નંબરનો પ્રશ્ન કે ધનુરની રસીની શોધ કોણે કરી હતી? તો તેનો જવાબ આવે વોન બેહરીન, જેણે ધનુરની રસીની શોધ કરી હતી. ત્યારબાદ અઢારમા નંબરનો પ્રશ્ન કે વિટામિન એ ઓપન કર્યા બાદ કેટલા દિવસ સુધી વાપરી શકાય? તો તેનો જવાબ આવે છપ્પન દિવસ સુધી વાપરી શકાય. ત્યારબાદ ઓગણીસમા નંબરનો પ્રશ્ન કે ટીબી મુક્ત ભારતનો ટાર્ગેટ કયા વર્ષ સુધીનો છે? આ ટીબી આપણે મુક્ત કરવાનું છે ભારત, તેનો ટાર્ગેટ કયા વર્ષ સુધી છે? તો તેનો જવાબ આવે બે હજાર ને પચીસ. ત્યારબાદ વીસમા નંબરનો પ્રશ્ન કે તબીબી ક્ષેત્રે કોના નામથી શપથ લેવામાં આવે છે? તો તેનો જવાબ આવે હિપ્પોક્રેટસ, જેના નામે આપણે શપથ લઈએ છીએ. ત્યારબાદ એકવીસમા નંબરનો પ્રશ્ન કે હિન્દુ મેડિસિનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો તેનો જવાબ આવે ભગવાન ધન્વંતરી, જેને આપણે હિન્દુ મેડિસિનના પિતા તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ બાવીસમા નંબરનો પ્રશ્ન કે વેક્સિનેશન શબ્દ કોણે આપ્યો? તો તેનો જવાબ આવે એડવર્ડ જેનર. ત્યારબાદ ત્રેવીસમા નંબરનો પ્રશ્ન કે વિશ્વમાં શીતળાનો છેલ્લો કેસ ક્યાં જોવા મળ્યો હતો? તો તેનો જવાબ આવે છવ્વીસ દસ ઓગણીસો ને સિત્યોતેરની અંદર સોમાલિયાની અંદર જોવા મળેલ હતો. ત્યારબાદ ચોવીસમા નંબરનો પ્રશ્ન કે હાથીપગા રોગમાં કઈ બીજી દવા આપવામાં આવે છે? તો તેનો જવાબ આવે આઇપરમેક્ટિન નામની દવા આપવામાં આવે છે. પચીસમા નંબરનો પ્રશ્ન કે ગુજરાતમાં ચિકનગુનિયાની શરૂઆત ક્યારે થઈ હતી? તો તેનો જવાબ આવે બે હજાર ને છની અંદર. મિત્રો, એકવાર વિડીયો સ્કીપ ન કરતા અને બધા જ પ્રશ્નો શાંતિથી નિહાળી લેજો. Thank you for watching to all my video.